અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે રવિવાર અને જો હવે કામ કરીને અત્યારે હવે ફ્રી થયા છીએ અને આજ અમારા ફઈ આવ્યા છે. જો ફઈને ખબર નથી, મમ્મી નથી એટલે આવ્યા છે. જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો ફઈને રોકી દીધા. ફઈ રોકાવા ના પાડતા હતા. અને આ બાબુ દીકરી જો રડે છે. આ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ રવિવાર હોય તો કાંઈક તો ધંધો જોઈ.
બાબુને જય શ્રી કૃષ્ણ.
ઈ ધંધા આગે દે આપ નહીં રાખે.
હા, અને જો રસોઈમાં દાળ ભાત બનાવવાના છે, કુકર મૂકી દીધું છે અને વાલરનું શાક બનાવવું છે.
એ એટલું બધું ન હોય.
તો અહીંયા વાલર ધોઈને નીતરવા મૂકી છે. અને ચેષ્ટાબેનને શું બનાવવાનું છે?
આની બે થાય.
અને બે
એને બનાવી છે ચોકલેટ.
કાઢી.
તો જો બાબુ પાસે હેલ્પ માંગવા આવી છે.
તો બની જાય ને એટલે ટેસ્ટ બતાવશે.
પેલા બને તો થાય ને.
બને બને ને એવું કામ બધું બને.
બાબુ થોડું થોડું કટિંગ કરી દે ને પછી બેન રળશે કા.
જો થઈ જાય ને, જો આ ઊભી રહે, લાંબી નહીં થાય ને બહુ.
હા, નો થાય.
એ થઈ જાય લાંબી. પછી આમ કરી દેવાનું. લાય બે જ કાપી છે, કઈ બે બનાવી પછી બીજી કાપી.
જો સાડા બાર થઈ ગયા છે ને અમે રસોઈ કરીને તૈયાર થઈ ગયા છીએ. હવે અમારે બેસવાનું છે જમવા. તો જો હવે ચેષ્ટબેન ને છે ને પ્રોગ્રામ કરવો શેરીમાં અને ઘરે ડખો કરવો છે. તો બાબુ મનાવે છે પણ માનતી નથી.
કીટા જેઠા કીટા બધા.
હાલો હવે એને ખાવાનું નથી, ભેળના પ્રોગ્રામમાં જવાનું નથી અને બેડ ઉપર હૂતું રહેવાનું છે હવે. કા અહીંથી દેખાય છે. અને જો વિપુલ છે ને આ અંબાજી ગયા તા ત્યાંથી લાવ્યા છે લાલ મોળા. તો હવે લાલ મૂળાને આપણે કટિંગ કરવા છે.
ઈ લાલ મૂળા છે.
હા, જો લાલ મૂળાની સાલ ઉખેડી છે. આમ અંદરથી પિંક જેવો જ નીકળે, વ્હાઈટ ને પિંક ને મિક્સ. જો કોમેન્ટમાં જણાવજો કોણે કોણે લાલ મૂળા ખાધા છે. જે આબુ અંબાજી ફરવા ગયા હશે ને એ લોકોએ લાલ મૂળા ખાધા હશે. મહાબલેશ્વરી મળે કે નહીં ભાભી લાલ મૂળા?
ના, મહાબળેશ્વર મેં જોયા ત્યાં તો સ્ટ્રોબેરી વધારે મળે.
હમ કઈ જગ્યાએ? બીજી એક જગ્યાએ લાલ મૂળા વધુ મળે.
સ્ટ્રોબેરી અને ઓલી સેતુ મલબેરી ઈ બે મળે મહાબળેશ્વર.
હા, મળે. હા, કોમેન્ટમાં જણાવજો આ લાલ મૂળા એક આબુ અંબાજી અને બીજી કઈ જગ્યાએ મળે છે એ. કોઈ જો ફરવા ગયા હોય અને ખાધા હોય તો લાલ મૂળા.
અને જો આવી રીતના આપણે ચકડી કરી અને લીંબુ અને મીઠું નાખી અને ખાટા મીઠા સરસ લાગે.
બે ભાઈને બધા ત્રણે ભાઈના પ્રોગ્રામમાં લઈ જવા પાંચ પાંચ રૂપિયા લાવશે ત્રણે, હાલશે?
અમે તારા આખા પ્રોગ્રામના પૈસા અમને આપી દેવું.
નહીં, દસ દસ.
અમે આખા પ્રોગ્રામના આપી દેવું, ખાલી અમને બોલાવો.
એ નહીં યાર, રોજે તાર પેપ્સી લેવા તાર પેપ્સી આપજો ઘરે તે.
ઓલાને પેપ્સી ખાવી.
એ આપણે સ્પોન્સર થયા છે પેપ્સીના ચેસ્ટાના પ્રોગ્રામના.
તો તો પછી આપણને ફ્રીમાં હોય ને, આપણે સ્પોન્સર હોવી ગયા.
કઈ ચેસ્ટા
પીટર.
ખાવા દેવું.
રશિયા આડી વાત નાખમાં તારે અમને લઈ જવાના છે કે
રિહાણી થી મનામણા થયા, એ બેનપણી આવ્યું ત્યારે તો મનામણા થયા છે.
તઈ
તારે છે ને આવું કાંઈ હોય ને મારી પાસે આવવાનું ન થારી લાગ.
તો એનું ખાવાનું
તો આવું પહેરીને તું પ્રોગ્રામ બનાવવાનો છે?
એમ
શેનો પ્રોગ્રામ છે? મેગી?
નહીં.
કેમ
અમારે આમ પડે છે.
એવું છે?
હશે હવે.
લડાઈ ઝઘડા મત કરો, ગાંધીજી કો યાદ કરો.
ગાંધીજી કો યાદ કરો.
અને એ રાજાનું ડોળે જાય તો ખાતા વગર ના રહેવું, ખબર છે?
વિપુલ, એ વિપુલભાઈ બોલાવો છો. શું છે?
આગળી આવે વિપુલભાઈ.
નહીં બોલું. પ્રોગ્રામ કેન્સલ આવ્યો નથી આવું.
જો જેના ભાઈ બહેન બાંધતા હોય ને એ કોમેન્ટમાં જણાવજો આવી રીતના કોના ભાઈ બહેન બાંધે છે. કા
આ પ્રોગ્રામ કેન્સલ છે ભાઈ, એ નહીં આવે.
એ ખોટું બોલે છે, આ જૂઠો છે. મારો ભાઈ જૂઠો છે, હું આવું છું.
ન થવાની એને પૈસા જ નથી આપવા. અને અમારી સ્પોન્સરશિપ કેન્સલ કરી નાખજો.
એ જવા દો, કોઈ નથી.
હા,
તું આવી બસ તરત આવ્યો તો મને પેપ્સી દે. મેં કીધું પેપ્સી નથી.
લે વાત લઈ તો.
જમતા જમતા પેપ્સીની ચર્ચા થાય છે.
અમે કેટલા મોટા સ્પોન્સર થયા છે.
પાણી પીવાનું થાય મને કઈ.
જો હવે આપણે છે ને તૈયાર થવાની તૈયારી કરવા માંડ્યા છીએ. અને જો ઓલા ફઈ આવ્યા હતા ને એ ફઈ બપોરે બધા બેઠા ઘડીક, બાપુજી ને કા ચેષ્ટા બાબુ ને અમે બધા એની બહાન બધા ઘડીક ગપાટા માર્યા અને પછી ફઈ હુઈ ગયા ને ઘડીક આરામ કરીને ઉઠીને પછી ફઈ કે હવે હું નીકળી જાઉં.
હા, જાઓ.
હા, તે ઈ એની ઘરે વયા ગયા. અને હવે આપણે છે ને યલો કલરનો એક વાઘો અધૂરો હતો ને યલો ને વ્હાઈટ એક જ અધૂરો હતો, એ પૂરો કરવા માંડ્યા. અને પછી હવે જવાનું છે મેરેજમાં, તો ટાઈમે ઊભું થવું પડે. હવે જો કીધું માથું ને એવું પેલા રેડી કરીને પછી ડ્રેસ બદલાઈ નાખવી, રેડી થઈને પછી આપણે મેરેજમાં જમવા જવાનું છે. તો આપણે મેરેજમાં જમવા જવા માટે તૈયાર થઈ જઈએ ને. તો મેરેજમાં અમે જમવા ગયા હતા ને, તો મેરેજમાંથી જમી અમે સાડા આઠ થયા ને ત્યાં વહી આવ્યા છીએ. અને મેરેજમાંથી આવીને પછી ચેષ્ટા શું કરે છે?
નેલ પોલીસ જમીન આવી અને પછી નખ રંગવાના. કાં ચેષ્ટા? કોણ જમીન આવીને મેરેજમાંથી આવીને પછી કોણ નખ રંગે? મેરેજમાં જાય પેલા રંગવાના હોય કે પછી? મેં તો જો કે પેલા રંગી લીધા હતા. ચેષ્ટા એને ફ્રેન્ડ સાથે રમવા ગઈ હતી એટલે બાકી હતા. અને સાડા આઠ વાગ્યા છે તો થોડોક સમય છે, તો મેં કીધું કે ચાલો આજે અમારે બનાવી છે સિંગની ચીકી બનાવી છે. તમે અહીંયા મેં દાણા લઈ લીધા છે, એક થાળી દાણા લીધા છે. જો આ રીતની થાળી હોય ને, એક થાળી આપણે દાણા લઈ લીધા છે. તો આ સિંગ દાણાને આપણે છે ને પેલા એક લોયામાં શેકી લઈશું ધીમા ગેસે. જો હવે આપણે છે ને આ singhadana ધીમા ગેસે શેકાઈ ગયા છે સરસના. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું. હવે હવે આપણે આ સિંગદાણાને એક કપડા પર કાઢી લઈશું. અને જો હવે આને આપણે આવી રીતના ફોતરા ઉખેડી લઈશું બધા સિંગદાણાને. જો થોડાક ઠરી જાય ને એટલે બધાના સિંગદાણાના ફોતરા ઉખડી જાય છે.
મમ્મી, મારું સ્વેટર કાઢી દે, મેં નખ રંગા છે.
હવે હુકાઈ ગયા હોય ક્યાં ના નખ રંગા છે, સુકાઈ જાય બટા, અત્યારે લગીન ભીના ન હોય, ચોટે છે. ચાલો હવે આપણે બધા દાણાને ફોતરા ઉખેડી લઈએ. જો આપણે આ સિંગદાણાના બધા ફોતરા આપણે ઉખેડી લીધા છે. હવે આપણે છે ને ઝારાની મદદથી આ ફોતરા આપણે બધા કાઢી લઈશું, જુદા પડી જાય છે ઝારાની મદદથી. અને સિંગદાણા બધા ઝારામાં રહી જાય છે અને ફોતરા બધા નીચે નીકળી જાય છે. જો આ સરળતાથી ફોતરા જુદા થઈ જાય. હવે આપણી પાસે આ થાળી ભરી લઈશું. તો ઝડપથી, કાંઈ ઝંઝટ નહીં, કાંઈ માથાકૂટ નહીં, ઝાટકવાની કાંઈ નહીં, સાળવી એટલે બધા ફોતરા જુદા. હવે આપણે જો આટલા સિંગદાણા લીધા છે અને એનાથી ઓછો અડધો એટલો ગોળ લીધો છે. અને હવે આપણે એક આ લોયું લઈ લીધું છે. આપણે જે બજારમાં રેડીમેડ ચીકી મળે ને તેવી જ ચીકી બનાવવાની છે. એટલે છે ને પહેલા આપણે લોયાને ગરમ થાય ને એટલે આપણે એક વાટકી, નાની એક વાટકી જેટલી આપણે ખાંડ ઉમેરશું. અને આ ખાંડને આપણે છે ને ઓગળી ન જાય ને ત્યાં સુધી આપણે હલાવવાની છે. આ ધીમે ધીમે ગરમ થાય છે ને એટલે ખાંડ આપણી બધી ઓગળી જાય છે.
જો આપણી ખાંડ છે ને ધીમે ધીમે ઓગળી રહી છે, આવી રીતના ધીમે ધીમે ઓગળી જશે. જો આપણી ખાંડ આ બધી ઓગળી ગઈ છે. આટલી ખાંડ આપણી ઓગળી જાય ને પછી આપણે આ ગોળ ઉમેરી દેવાનો. ગોળ ઉમેરીને પછી આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું અને આપણે હવે ગોળનો પાક લેવાનું ચાલુ કરી દઈશું. હવે ગોળ ધીમા ગેસે આપણે ઓગાળી લઈશું પહેલા. હવે આપણે ધીમા ગેસે ધીમે ધીમે ગોળનો પાક લઈશું અને ગોળનો પાક આવે ને ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું.
હજી નથી બની.
જો આપણા બબલ્સ થઈ જાય અને બધો ગોળ ફૂલી જાય ને એટલે આપણો પાક આવી ગયો છે. જો આ સરસ આપણો પાક આવી ગયો છે. આપણે હલાવીએ એટલે બબલ્સ થઈને ફૂલે ને એટલે આપણે આપણો પાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું. જો આપણો પાક આવી ગયો છે ને પછી આપણે એને નીચે ઉતારી અને થોડીક વાર વરાળ કાઢી લેવાની અને એમાં છે ને આપણે આ જે ખાવાનો સોડા હોય ને તે ઉમેરવાનો અને તેને ઊંધી ચમચી રાખીને જ આપણે લેવાનો. જો ચતી ચમચી રાખીએ તો કદાચ વધુ આવી જાય, ઊંધી ચમચી રાખીએ ને એટલે આપણે થોડોક એવો આમાં ખાવાનો સોડા ઉમેરી અને આને મિક્સ કરી દેવાનો. જો આપણે આ સોડા એ સરસ મિક્સ થઈ ગયા છે ને હવે આપણે બધા સિંગદાણા નાખી અને આપણે હલાવી લઈશું. જો આપણો ગોળ અને સિંગદાણા સરસ મિક્સ થઈ ગયા છે અને મેં અહીંયા બટર પેપર ઘી લગાવી અને રેડી રાખ્યું છે. હવે આપણે તેની ઉપર વણી લઈશું. તો આવી રીતના આપણે પોળો પોળો કરી અને બીજો બટર પેપરનો ભાગ કરીને હવે આને આપણે વેલણની મદદથી વણી લઈશું.
જો આપણા ચીકીના પીસ પડી અને સરસ તૈયાર થઈ ગયા છે અને જો સરસ ક્રિસ્પી ચીકી તૈયાર થઈ ગઈ છે. જો મસ્તની ચીકી હાથેથી સરળતાથી તૂટી જાય એવી ચીકી સરસ તૈયાર થઈ ગઈ છે. તો જો હવે અમે ચીકી બનાવી લીધી છે ને જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો આજના અમારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. અને જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારા વિડીયાને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જણાવી દેજો કે કેવી ચીકી બનાવી છે આજે. Bye bye.